Mejrani official studio. Mejrani official studio. Mejrani official studio.
અરે વાંભળ સોપલી, ઈ મારો વેવાઈ તારો ગુલામ થઈને રહેશે એટલે તારી વાતો હોભળે. હું કઈ તારા બાપનો ગુલામ નથી. અને હોભળ પાછું, છોકરી તો મેલવી જ પડશે અને છોકરી ની મેલો ને તો છોકરી ભેગા તમને ઉપાડી જશે, સમજ્યા?
શું કહો કાકા?
મજા મજા. અને હોંભળી લે, તારો વર તારો હગો થયો છે, પણ આ તારો બા તારો હગો નહીં થાય, કઈ ગયું છું.
એટલે શું ડખા માંડ્યા હે તમે?
અલ્યા, મારા છોકરાની હાહુ એટલે મારી વેવણ મને એમ કે છે કે તમારો છોકરો છોકરીઓ હારે ફોનમાં વાતો કરતો હોય છે અને વહુથી સોની બીડીઓ ટેહડતો હોય છે, બોલો.
તો પણ છોકરાને સમજાવો ને તમે.
અલ્યા, મારો છોકરો તો ખરો હીરો છે, કોહિનૂરના પેટનો. આ તો વહુને રેવું નથી ને એટલે આ બધો નાટક મોડ્યો છે.
અરે તમને શું ખબર ભોંડો, છોકરો જ ક્યાંક હરખ પદુડો હોય તો.
અલ્યા, છોકરો મારો છે, મને ખબર ના હોય? મને પૂછ્યા વગર કોઈ દી પાણીનો ઘોટિયો ના પીએ અને આ બીડિયાની વાત કરે છે કે.
જો કાકા, આટલો બધો વિશ્વાસ એ હારો નહીં. આમ તો તમારા છોકરાની વાતો ઘણી જગ્યાએથી મને પણ મળી છે હો.
મારા છોકરાની હાહુથી તારે સેટિંગ તો નથી ને?
પણ આવું કેમ બોલો હો તમે?
ના ના, આ તો તું એની સાઈડમાં બોલવા માંડ્યો એટલે તને કીધું.
અરે હું કોઈની સામે નથી કાકા. આ તો શું વહુએ હું કમ્પ્લેન કરી હે તો આપણે ચેક તો કરવું ને કે કોનો વાંક છે ને કોનો નથી.
અલ્યા, સાબિત તો કરવું છે, પણ કરવું કેમ ઈ જ નથી ખબર પડતી મને.
આમ મારી પાસે એક આઈડિયા હે કાકા.
અલ્યા, આઈડિયા તો મારી પાસે હતું, પણ હમણાંથી વીઆઈ લખેલું આવે છે.
અરે હું એ આઈડિયા વોડાફોનની વાત નથી કરતો, હું તો આ તમારો છોકરો હાસો હે કે ખોટો ઈ આઈડિયાની વાત કરું.
હા, શું આઈડિયા આલે છે કે પછી બાપ જીચરાને વઢડાબા આવ્યો છે?
એલા ડોહા, આ તો હું હાસું કહું હું કે તારો છોકરો સુધરે એટલે, નકર મારે શું, હું તો આ હાલ્યો.
અલ્યા, ઉભો રે ઉભો રે, આમ શું આઈડિયા છે ઈ તો કે મને.
દો કાકા, આમ તો તમારો છોકરો મારો કોઠી છે, જે હું પૂછીશ ને એ મને હાસે હાસું કહેશે.
હવે એમ તો મારા આગળ કોઈ દાડો ખોટું નથી બોલતો.
અરે કાકા, ઈ ક્યાંક મળવા જાતો હોય એની સેટિંગ ને અને તમે પૂછા કરો બેટા ક્યાં જાશો, તો ઈ એમ થોડી કે હું મારી ગર્લફ્રેન્ડને મળવા જાઉં હું, તમે ભેગા આવો એમ કે?
હવે એવું તો ના કે ને ભોડા.
તો ઈ મને કહેશે, તમે હેંડો મારી ભેગા.
આમ આઈડિયા હારો છે, હેડ તું કહેશે તો ટ્રાય કરી નાખ.
જો જો કાકા, કેવો ધૂળના ટેકરા ઉપર બેઠો બેઠો મંડાણો છે કોકની બાયડી હારે.
હવે એની માસીનો ફોન આવ્યો હશે, તું એ શું બુડા જેન તે બોલ બોલ કરે છે?
અરે એ તો હમણાં ખબર, તમે એવું ભીંત પાછળ ઊભા ઊભા સાંભળો, હમણાં ખબર કે માસી છે કે એના ભત્રીજાની કાકી.
જો અલી, હું તને શું કહું છું, તું પેલા રોવાનું બંધ કરીને મારી વાત સાંભળ. અરે મેં તારા હાટુ મારી બાયડીન પિયરમાં મેલી દીધી છે. હવે તારો ધણી તને મારે છે તો તું કઈક બાનું કાઢીને અહીંયા પિયરમાં બેહી જા ને બોડી.
એટલે આ શું કે સગા?
હલો, હું તને થોડી વાર પછી ફોન કરું અને પાછો ફોન ઉપાડજે. બાકી મારું નામ સગો છે અને તારા બાપનો હગો નહીં તું પાછો.
ચેનો ફોન હતો સગા?
અલ્યા તાર ભાભીનો ફોન હતો ભોડા.
અરે મારાથી શું ખોટું બોલે હે ભૂંડા? ભાભી તો રીહણે બેઠા હે, ભાભીનો થોડી ફોન આવે.
અલ્યા એનું નામ ચ લેવાનું હતું, મારા આખા દાડાની પથારી ફરી જઈ. હોભળ, કોઈને કેતો નહીં, મારી એક લવર છે ને એનો ફોન હતો.
ઓ, લવરનો ફોન હતો એમ ને? આમ સગા તારે ચેટલી લવરા હશે?
હવે લવરો તો ઘણી હશે, પણ જે આ લવર છે ને ઈ મારો હાસો લવ હતી ભોડા.
તો ભૂંડા હાસો લવ હોય તો લગ્ન કરી લેવાય ને.
હવે કરી તો લીધો ભોડા, એણે એના ધણીથી કર્યો ને મેં મારી વહુથી કરી.
નબળો, પણ તો તું તારી વહુને ખુશ રાખ ને સગા.
અલ્યા વહુને તો હું હાસવું, પણ ભોડા આનો ધણી આને મારી નાખે છે અને આનું દુઃખ મારાથી જોયું નથી જાતું.
દુઃખ તો હવે મારાથી નથી જોયું જાતું. બીડી બીડી પડી છે?
અરે ઘણીએ પડી છે. ઉભો રે, એક મોયા હળગાઈ નાખું. લે લે હળગાઈ. અને ક્વાર્ટર પીવું છે તારે? બે પડ્યા છે પાછો.
તો તે કોટરે પીવાનું ચાલુ કરી દીધું એમ?
અલ્યા ચાલુ કરી નાખ્યું એટલે 10 વર્ષથી પીવું છું, પણ મારા બાપાને નથી ખબર હો.
ઓહો હો હો, 10 વર્ષથી કોટર પીએ હે એમ? હવે આ છોકરાની જેમ શું મોઢામાં ધુવાડા કાઢે હે? મળદની જેમ નાકમાં કાઢ, નાકમાં.
નાકમાંથી એમ ને? એક મિનિટ હો. રેડી? આમ જુએ એવી મજા ના આવી, ગોટા ને ગોટા નીકળવા પડે. અરે ગોટે ગોટા કાઢું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.